નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર શૈલી ચેનલ બ્લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમને જાણવા મળશે કે જાજૂડી ઝાપડી વિશે અને એની સાધના. તો મિત્રો, અંત સુધી વિડીયો જોવા વિનંતી, અને જો અમારી ચેનલના વિડીયો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને વધારેમાં વધારે પડતા અમારી ચેનલના વિડીયોને શેર કરો. મિત્રો, આ ઝંઝુડી ઝાપડીનો જે મંત્ર છે એ સાબર મંત્ર છે, અને સાબર મંત્ર કોને કહેવામાં આવે છે એ તમને બધાને ખબર જ છે કે અતિ જે તમે મંત્ર બધા આવે, બીજ મંત્ર આવે, સાબર મંત્ર આવે, એમાંથી જે આ સાબર મંત્ર આવે એ ઝટથી તમે આને સિદ્ધ કરી શકો. એટલે પહેલાંના જે તાંત્રિકો છે, પહેલાંના ગુરુ છે, ઋષિઓ છે, એ બધા સાબર મંત્રોને સૌથી પહેલાં મહત્ત્વ આપ્યું છે, કારણ કે સાબર મંત્ર સૌથી પહેલાં તમે સિદ્ધ કરી શકો અને ઝડપથી સાબર મંત્ર સિદ્ધ થઈ શકે. એટલે સાબર મંત્રની આમાં ઝાંઝુડી ઝાપડીનો તમને સાબર મંત્ર આપવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયો ચાલુ કરતાની સાથે તમને જણાવી દેવામાં આવે કે જો કોઈને તંત્ર મંત્ર સાધનાની બુક લેવી હોય તો આપણી પાસે તંત્ર મંત્ર સાધનાની 26 બુક છે. એમાં 2 ગ્રંથો છે અને 26 બુકો છે. જે કોઈને તંત્ર મંત્ર સાધનાની બુક લેવી હોય તો તમને અમારા વિડીયોમાં કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં તમે વોટ્સએપમાં તમે અમને મેસેજ કરી અને 600 રૂપિયા લખશો એટલે તમને મળી જશે. તો મિત્રો, ચાલો હવે આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, તમને સૌથી પહેલાં જણાવી દેવામાં કે ઝોપડીની સાધના જો કરવી હોય તો એમાં હિંમતવાન, બુદ્ધિશાળી આવો કોઈ પુરુષ હોય ને તે ઝોપડીની સાધના કરી શકે છે. બાકી તમને તકલીફ પડે છે. એટલા માટે ઝોપડીની જો કોઈ સાધના હોય એ તો બહુ અતિ ઉગ્ર હોય, થોડી પણ તમારી ભૂલ તમને હેરાન કરી શકે. આ ઝંઝુડી ઝાપડીની જે સાધના છે એ તમારે રાત્રિમાં જ કરવાની રહે છે અને તમારે એકાંત જગ્યામાં તમારે આ સાધના કરવાની હોય છે. એકાંત જગ્યા ગોતવાની છે, એમાં એકાંતમાં તમારી સિવાય બીજું કોઈ તે જગ્યાએ હોવું ન જોઈએ. મિત્રો, ઝંઝોડી ઝાપડીની સાધના કરવાનું કારણ સૌથી વધારે એ છે, બધા ઝાઝા ભાગે ઝંઝોડી ઝાપડીનું અને કોઈ પણ ઝાપડીનું આ બધું કરે સાધના, તો એ શા માટે કરે? કારણ કે આને તમે કોઈ પણ કાર્ય સીધો, કોઈ પણ કામ સીધો, એ બધા કામ કરીને આવે છે. એટલા માટે બધા આ ઝોપડીનું કામ વધારે સિદ્ધ કરે છે અને ઝોપડીને સિદ્ધ કરે છે. તમે સારું કામ કરાવો તો પણ ઝોપડી કરે છે, તમે ખરાબ કામ કરાવો તો પણ ઝોપડી કરે છે. કોઈ પણ માતા હોય કે ઝોપડી હોય કે કોઈ પણ દેવી દેવતા હોય, તમારે કેવા દેવની પાસે, ઝોપડી પાસે કે માતાજી કોઈ પણ પીર પેગમ્બર પાસે તમારે કેવા કામ કરાવવા છે એ તમારે મિત્રો વિચારવાનું છે. આજે મિત્રો હું તમને એ જણાવીશ કે તમે કોઈ પણ સાધના કરો છો અને એ સાધના સિદ્ધ થાય છે, ક્યારે પણ તમારે તે સાધનાનું કે તે પાવરનું કોઈ દિવસ અભિમાન કરવું નહીં. કોઈ પણના અહિત માટે તમારે તેનો પ્રયોગ કરવાનો નહીં. મિત્રો, પહેલાં તમને ઝંઝુડી ઝાપડીનો મંત્ર આપી દઉં, ત્યાર પછી તેની હું વિધિ સમજાવું તમને. તો મિત્રો, મંત્ર કંઈક આ પ્રકારનો છે.
ઓમ સમરુ કામરુ દેશ કી ઝંઝુડી ઝાપડી માતાને. ઝંઝુડી ઝાપડી ક્યાંથી આવી? મડા મસાણથી આવી, મારા વેરી દુશ્મનને ભરખતી આવી. મારી બોલાવી મારી હકાવી ના આવે તો નુરિયા મસાણીની આણ, તેથી મારી હકાવી ના આવે તો સિદ્ધ વડલાની મેલડીની આણ. વાચા ચૂકે તો ઊભી ચૂકે. મિત્રો, આ મંત્રની સાધના તમારે સુદ આઠમથી તમારે ચાલુ કરવાની છે અને રાતના 12 વાગ્યા પછી તમારે કોઈ પણ એકાંત જગ્યાએ તમારે આ મંત્રની સાધના કરવાની છે. તમારે આ સિદ્ધિમાં તમારે દારૂ, બકરાની કલેજી અને અફીણ આટલી વસ્તુ સાથે રાખવાની છે. મિત્રો, જ્યારે પણ ઝંઝુડી ઝાપડી તમારી પ્રત્યક્ષ કે અદૃશ્ય રૂપે તમારી સામે આવે ત્યારે તમારે અફીણ, દારૂનો પ્યાલો અને બકરાની કલેજી આપવાની છે. આટલો આપતાની સાથે જ ઝંઝુડી ઝાપડી તમારી પર ખુશ થઈ જશે અને તમને વર માંગવાનું કહે છે. મિત્રો, ત્યારે તમારા મનમાં જે કાંઈ ઈચ્છા હોય એ તમારે માતાને જણાવવાની છે અને તમારે માંગવાનું છે. મિત્રો, આ રીતે તમારે સાધના 45 દિવસ સુધી કરવાની છે. રુદ્રાક્ષની માળા લેવાની છે અને દરરોજ તમારે 5 માળા કરવાની છે. જ્યાં સુધી તમારે પ્રત્યક્ષ કે અદૃશ્ય રીતે તમારે માતાજી તમારી પાસે ના આવે ત્યાં સુધી તમારે આ ઝંઝુડી ઝાપડીની તમારે સાધના ચાલુ જ રાખવાની છે, તો જ આ સાધના સિદ્ધ થશે. અને જો મિત્રો તમને 45 દિવસ અંદર તમને માતાજીના દર્શન ના થાય તો પણ આ સાધના સિદ્ધ તો થઈ જ છે. અને મિત્રો, સાધના તમારી સિદ્ધ થયા પછી કોઈ પણ વ્યક્તિ ઉપર તમારે અહિત પ્રકારે તમારે કોઈ પણ ઉપર આવી રીતે હેરાન કરવા માટે આ ઉપયોગ કરવો નહીં સાધનાનો, કારણ કે કોઈનું ખોટું કરવું, કોઈ માટે ખોટું વિચારવું એ એક જાતનું પાપ છે. કોઈ પણ સાધના કર્યા પહેલાં તમારે વિચારીને અને પછી જ સાધના કરવા બેસવું. મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધારે પડતા અમારી ચેનલના વિડીયોને શેર કરો.